બધા કહે ને કે ભાઈ મીઠ દરિયાનું પાણી ચખાઈ ના એમ, આજે હું તમને ચાખીને બતાવું. પહેલા પાણી સાફ કરી દો. હા, કેમ છો ભાઈ, મજામાં? ચાલો ભાઈ, સ્વાગત છે આપણા એક નવા બ્લોગમાં. I hope તમે બધા મજામાં હશો. તો ભાઈ જો આ એક નાની ઓયડી હતી, જો આ ઓયડીમાં આપણે રોકાયેલા, મતલબ આપણી રાત આ ઓયડીમાં કાઢી દીધેલી. બાકી રાતે હજુ ભાઈ રાતે ભૂત આવેલો ને?
ભૂત આવ્યો તો.
ભાઈ, રાતે છે ને ભૂત આવેલો, આપે આપી દરવાજો ખુલે બંધ થાય, ખુલે બંધ થાય. ભાઈ અમે તો બરાબર સ્ટોપડી મારીને હોઈ ગયા, બરાબર. તો જો ભાઈ અમારા અજ્જુભાઈ નીકળ્યા ગયા. બાકી અત્યારે ભાઈ આપણે છીએ ધોળાવીરા બાજુ ને જો કંઈક આવું ઘર હતું જે આપણને જમણવાર કરી અને આપણને આ રૂમ આપી દીધેલો. હવે આપણે અહીંયાથી નીકળવાનો. અહીંયાથી પેલો જે ધોળાવીરાનો પેલો જે રોડ કહેવાય છે ને, રોડ ટ્રીપ વર્લ્ડ હેરી એવું કંઈક છે, વર્લ્ડ હેરિટેજ રોડ છે, એ જોવાનો છે. એ હમણાં વચ્ચે આવશે. અને પછી આજે આપણે નાઇટ લગભગ કાળા ડુંગરની આજુબાજુમાં થવાની છે, એટલે કાળા ડુંગર પણ જવાનું છે, ધોરડો પણ જવાનું છે. બાકી આ રહી આપણી આખી આ સાયકલ, જે જો સંપૂર્ણ ગુજરાત યાત્રા છે. ચાલો ભાઈ નીકળીએ. આપણે પકવા કરીએ છીએ સફેદ રણ. અને જો અત્યારે આપણે ધોળાવીરાનો જે હાઉટેડ પેલો જે રોડ છે ને, આજુબાજુ પોણી છે, વચ્ચે રોડ જાય છે, એ જો એ જ રોડ પર છે નારાયણ સરોવર, ભુજ, કાળો ડુંગર અને સફેદ રણ. આજે આપણે લગભગ કાળા ડુંગરની આજુબાજુ પહોંચી જશું, બરાબર? જોઈએ. બાકી જો ભાઈ યા તેના ભાઈ કમ્પ્લીટ એક વાગી ગયા છે અને અમે ધોળાવીરા રોડ પર છીએ. તો અહીંયા ત્યાં દુકાન હતી, ત્યાં અમે નાસ્તો ને એવું કરેલું, બરાબર. બાકી ભાઈ એ જો ભાઈ આખો જો ભાઈ આજુબાજુ જો બધી બાજુ ને પાણી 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 છે. અને જો ભાઈ આવી ગાડીઓ જોઈ છે, અજ્જુભાઈની સાયકલ પડી ગઈ છે જેવા. અને એકદમ ખુલ્લો પવન આવે છે ભાઈ, એકદમ ખુલ્લો પવન આવે છે. Hello guys, Yes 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 Gopu vlog. તો ગાઈઝ આ બધા ટુરિસ્ટો જાય છે, બરાબર, બહુ સારું છે. અને જો આખું ફૂલ હવા છે, જો એકદમ ખારું પાણી છે. મતલબ કહેવાય છે ને કે ભાઈ દરિયાનું પાણી ખારું જ હોય છે, બરાબર. અને જો અમને તો એવું લાગે છે ને કે ભાઈ આબલું જે હોય ને આબલું, એની શરૂઆત ત્યાંથી થાય છે. જો કેમ કે જ્યાં મતલબ જ્યાં નજર કરો ત્યાં પાણી જ દેખાય છે, પણ ત્યાંથી આગળ કશું દેખાતું નથી. નજર જાય ને, અમારી નજર જાય છે ને ત્યાં સુધી પાણી જ છે, પછી કશું નહીં દેખાતું. બાકી જો ભાઈ આ નક્કાળું મીઠું છે, જુઓ હે ને, નક્કાળું મીઠું છે. જુઓ આ બાજુ હવા બહુ આવે છે, એટલે આપણે છે ને ભાઈ દરિયાનું પાણી ચાખવાનું છે. બધા કહે છે કે ભાઈ દરિયાનું પાણી ચખાય નહીં એમ, બધા કહેતા હોય ને કે દરિયાનું પાણી કોઈ દિવસ ચખાતું નથી હોતું, તો આપણે ચાખીને ટ્રાય કરશું કે દરિયાનું પાણી કેવું ખારું હોય છે કે મીઠું હોય છે. આજે હું તમને બતાવવાનું છું કે ભાઈ દરિયાનું પાણી કેટલું ખારું હોય છે અને કેટલું એ હોય છે, બરાબર. જો ભાઈ આ નક્કાળું મીઠું છે, જો આ જો આ મીઠું હોય છે, જો આ બધું મીઠું છે. આ મીઠુંના ગાગા ગાગા ગાગડા પડી રહ્યા છે, જે સુકાઈ ગયેલું છે ને વધારે એના ગાગડા પડી રહ્યા છે. અને ઓ ભાઈ જો ભાઈ એકદમ પાણી ઠંડુ છે, એકદમ પાણી ઠંડુ છે. ચાખું છું ભાઈ, બધા કહે કે ભાઈ મીઠ દરિયાનું પાણી ચખાય ના એમ, આજે હું તમને ચાખીને બતાવું. પેલા પાણી સાફ કરી દો. હા ભાઈ ખારું પાણી છે, ખારું ખારું મતલબ પાણી છે, કેમ કે ભાઈ અહીં છે ને મેઠાનું ઉત્પાદન થાય છે, પછી મેઠું ઓગળે તો ખારું જ થઈ જાય ને પાણી. હમ ભાઈ ખારું પાણી જ છે ભાઈ. મેં તો ટેસ્ટ કરીને બતાવી દીધું કે દરિયાનું પાણી કેટલું ખારું હોય છે. આ પાણીથી આ પાણીથી હું હવે મોઢું ધોવા જઈશ ને તો મારું આખું મોઢું પર છે અને પાણી મતલબ મોઢું સુકાઈ જશે, પછી વેકર વેકર થઈ રહેશે એમ, બરાબર. એ ભાઈ એ કંઈક આવે છે, ના ના ત્યાં પાણી જાય છે, મને એમ થયું કે કશુંક આવે છે એવું લાગ્યું, બરાબર. ખારું પાણી છે, ખારું પાણી છે ભાઈ, પાણી ખારું છે. હોય સાયકલ પડવાની છે જોઈએ. ભાઈ એન્ડ થઈ ગયો છે અને ભાઈ હવે ભાઈ ધોળાવીરા અહીંયાથી પૂરું થઈ ગયું છે. અને આ જુઓ અહીંયા પર હેલો ગાઈસ, તો ભાઈ ધોળાવીરાનો એન્ડ થઈ ગયો છે અહીંયા પર, બરાબર.
અને હવે સામે અમે જઈએ છીએ ધોરડો બાજુ. અહીંયાથી ધોરડો છે, જે ધોળું રણ છે ને, સફેદ રણ, ધોરડો, એ થોડુંક નજીક જ છે. ટાટા. અને ભાઈ જો આ બધા ટુરિસ્ટો છે, જુઓ હે ને ભાઈ. પાંચ વાગી ગયા છે અને જો આપણે છે ને કાલો ડુંગર સત્તર કિલોમીટર અને સફેદ રણ તેત્રીસ કિલોમીટર. મતલબ કે છે ને આપણે આવતીકાલે આવતીકાલે આપણે સફેદ રણ છે ત્યાં જવાનું છે અને કાલો ડુંગર ના આવતીકાલે આપણે કાલો ડુંગર જશું અને પરમ દિવસે સફેદ રણ જશું. બાકી આપણે ખાવડા રોકાવાનું છે, ખાવડા. અને ખાવડા કમસે કમ ખાવડા આપણે પોકવા આવ્યા છે, લગભગ ખાવડા આવી જ ગયું છે, એક બે કિલોમીટર હશે ખાવડા અહીંયાથી. હવે છ થઈ ગયા છે અને અત્યારે આપણે ખાવડામાં આવી ગયા છે ભાઈ. ખાવડામાં તો અહીંયાથી ધોરડો, સફેદ રણ, પછી કાલો ડુંગર એ બધું નજીક નજીક થાય છે. એટલે આવતીકાલે આપણે કાલો ડુંગર ફરવાના છીએ. બાકી આપણે હમણાં ખાવડામાં છીએ, બરાબર. તો જો આ સોસાયટીઓ છે, અહીં કંઈક આપણે રોકાયા છીએ ભાઈ. અને કેમ છે, મજામાં ભાઈ?
મજા મજા.
આ કાકા છે આપણા વીરપુર બાજુના, કયું ગામ ભાઈ?
કુંભરવાડી, વીરપુર.
કુંભરવાડી વીરપુર બાજુના છે. તો આ ભાઈ આમની, મતલબ આમની નહીં, આમના છોકરાની કોમેન્ટ હતી ઇન્સ્ટા પર કે તમે અમારા એ રોકાજો, ખાવડામાં આવશો. તો આપણે રોકાયા છે આમને તઈ, બરાબર. જો આપણી સાયકલો પાર્કિંગમાં મૂકી દીધી અને સાડા છ થઈ ગયા. તો હમણાં મસ્ત ચા બા પીધી છે અને ઇન્સ્ટા પર રીલ્સ મૂકવાની હતી કે ભાઈ અમે ધોરડો બાજુ આવીએ છીએ એમ, એટલે કોઈ કોન્ટેક્ટ તો થાય એમ. બાકી જો ભાઈ પાણી ગરમ થાય છે નાહવા માટે, તો કંઈ નહીં, ચાલો પહેલાં મસ્ત આપણે રીલ્સ બનાવી લઈએ. તો બધું સામાન ઉતારી દીધું છે, બરાબર. અને આપણે જ્યાં રોકાયા છે ત્યાં બતાવી દઉં, બરાબર. હેલો હેલો, જો ભાઈ કામ ચાલે છે, પોતું મારવાનું કામ ચાલે છે.
હા, બતાવો.
બહુ ગુડ જોબ, ગુડ જોબ કહેવાનું, ગુડ જોબ બોલો બધા, ગુડ જોબ. બહુ સારું કામ કરે છે ભાઈ. તો ભાઈ જો બરાબર. અને મસ્ત હવે આપણે નાહવા જઈએ, નાહી હાઈ લઈએ, બરાબર. અને અંદર જો જમવાનું કામ ચાલે છે. દાદી જો દાદી દાળ બનાવે છે અને બેન રોટલી બનાવે છે ને. તો ભાઈ ચાલો આપણે પહેલાં નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ, પછી આપણે શાંતિથી જમી. વાત થઈ ગયા છે અને ભાઈ ચાલો હવે જમવા. મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને કપડાં વપડા ધોઈ નાખ્યા છે આજે. ધોઈ નાખ્યા કપડાં?
ધોયા ધોયા, જાતે ધોયા.
આ ભાઈ બહુ મદદ કરી. એક જણે સાબુ મારે ને એક જણે પાવડર માર્યો, એક વિશ્વ અને એક જબોળ્યા. તો ભાઈ ચાલો જમવાનું આવી ગયું છે. અને જો ભાઈ હા સોજી છે ને,
હા, ના, ફાડી ફાળા
લાપસી ખાડા.
ફાળા લાપસી છે, ફાળા લાપસી, દાળ ભાત અને રોટલી અને પાપડ છે અને સલાડ, કચુંબર છે અને છાશ છે ભાઈ.
લાપસી ફાળા શાક, છાસ,
જો જો
દાળ ભાત છે, રોટલી શાક છે.
દાળ ભાત, દાળ ભાત, રોટલી, શાક, ફાળા લાપસી, કચુંબર, કાકડી.
અરે, શાક તો ભૂલી ગયા.
કાકડી અને કચુંબર. તો ભાઈ ચાલો જમી લઈએ. હા હવે
મને.
ચલો હેડો, હવે આવું. તો ભાઈ ચાલો, મસ્ત જમી લીધું છે અને અત્યારે આપણે સુવા માટે જો જો આપણી સાયકલ અહીં મૂકી છે અને આપણે સુવા કઈ જઈએ છીએ.
હા, જમીન. ગેસ્ટ હાઉસ, ગેસ્ટ હાઉસ સરકારી, સરકારી ગેસ્ટ હાઉસ.
તો ભાઈ અત્યારે અહીંયા છે ને સરકાર જઈએ છીએ સુવા માટે. બાકી આજનો બ્લોગ બસ આટલા જ સુધી, બરાબર? એટલે તમને બ્લોગ કેવો લાગ્યો છે કમેન્ટમાં કહેજો. એટલે ભાઈ મળીએ કાલના નવા બ્લોગ સાથે. Tata, bye bye, good night. <laughs> Vlog પૂરો.